હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
તો અત્યારે અમે ચા અને નૈતિકની ચા અને મારું દૂધ બનાવ્યું છે તે પીએ છીએ. ભાભી ચા પીવે છે, ક્લાસ પરથી આવી ગયા છે.
જ્યોતિ, આજે શું પ્લાનિંગ?
ફ્લાવરનું શાક બનાવવાનું છે.
હા.
અને સમારીએ છીએ.
હા, તો ઉઠી ગયો, ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો. હવે ફ્રેશ થઈને નાસ્તો કરવા બેઠો છું. નાસ્તામાં આજે મમરા છે.
તો રાવ્યા ગઈ છે સ્કૂલમાં, તો એની ઈચ્છા હતી કે કાકા ને કાકી મને લેવા આવે, તો આજે અમે જઈએ છીએ એને લેવા માટે સ્કૂલમાં.
રાહુનો અહીંયા વેઇટ કરીએ છીએ, સ્કૂલમાં ગઈ છે, હવે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. જ્યોતિ અહીંયા શાકભાજી લેવા ગઈ છે, એમાં ખાસ કાકડી લેવાની છે. ભાભી, શું બનાવો છો અત્યારે?
બસ આ થોડો રવાનો શીરો.
હો, સુગંધ મસ્ત આવે છે.
હે ને, બસ.
હા.
બધાએ જમી લીધું છે, કામ બધું પતી ગયું છે, પરવારી ગયા છે, તો હવે થોડી વાર સૂઈ જઈશું બધા.
કાકી, મેં તમારા માટે કશુંક લાવી છે.
હા બેટા. શું લાવી છે?
બતાવું. સોન પાપડી.
ઓ, thank you. તો રાવ્યા સોન પાપડી લાવી છે, હે ને? તું લાવી છે? હા. કોણ કોણ ગયા તા લેવા?
મારી મમ્મી.
તો અહીંયા નૈતિક મને ને રાવ્યાને સોન પાપડી કાઢીને આપે છે ખાવા માટે. અને અમને બંનેને તોડીને તો આપી, પણ અમાર બંને કરતાં વધારે તો એમણે જ ખાધી. સોન પાપડી સારી હતી, પણ એનો જે ટેસ્ટ હતો ને એ મને થોડો વધારે પડતો ગળ્યું લાગ્યું. એમાં ખાંડ થોડી વધારે પડતી હતી. મને ને રાવ્યાને થોડું વધારે જ લાગ્યું, નૈતિકને તો સારું.
તો જ્યોતિ, શું કરે?
ચા બનાવું છું તમારા માટે.
એવું?
એવું.
ફોટોગ્રાફરો, લગનના ફોટોગ્રાફર. જ્યોતિબેન, જ્યોતિ, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, હમણાં ના કરશો. જ્યોતિબેન ઉભા રહો, એમ જ રહેજો, હમણાં હલતા નહીં, બસ એમ જ. હા, આવી ગયા છે મેડમ ચા લઈને, સરસ મજાની.
કેવી છે ચા?
બહુ જ મસ્ત, એક નંબર. ટ્રાફિક સિગ્નલમાં ઊભા છીએ અહીંયા. તો અમે આવી ગયા છે અહીંયા વી માર્ટ. જોઈએ હવે અંદર
લેવું તો કશું નથી, પણ હજુ જઈએ છીએ, જોઈએ.
કઈ.
તો આવી ગયા છીએ અમે અંદર. અહીંયા નીચેનું સેક્શન છે, ત્યાં બધું જ લેડીઝ વેર છે. બધું જ પ્રકારના ટી શર્ટ, ટોપ્સ, બધી જ વસ્તુ તમને અહીંયા મળી જાય છે. અત્યારે વિન્ટર કલેક્શન પણ બહુ સારું એવું હતું અને બધે જ કલેક્શન પર કંઈક ને કંઈક ડિસ્કાઉન્ટ અને buy one get one free એવા કંઈક ને કંઈક ઓફરો બધા ઉપર આપેલી જ છે. ઉપરના સેક્શનમાં જઈએ છીએ, ત્યાં મેન્સ વેર અને કિડ્સ વેર છે. તો અહીંયા ઉપરના સેક્શનમાં પણ બધી જ વસ્તુઓ ઉપર કંઈક ને કંઈક ઓફરો આપેલી જ છે. Buy one get one free કાં તો પછી ફિફ્ટી પર્સન્ટ ઓફ, એવી રીતે બધા બધી જ વસ્તુઓ ઉપર કંઈક ને કંઈક ઓફરો આપેલી જ છે. તો આવી ગયા છીએ અમે ખોડિયારનગર ચાર રસ્તા ઢોસા ખાવા માટે.
તો અમે અહીં આવી ગયા છે ઢોસા ખાવા, New Raju ઢોંસા સેન્ટર ઉપર. પહેલાં અમે આવ્યા હતા તો ટેસ્ટ આનો બહુ સારો લાગ્યો હતો, તો સેકન્ડ ટાઈમ આવ્યા અમે ખાવા માટે.
દુકાન ત્યાંથી ચેન્જ કરીને થોડીક આગળ શિફ્ટ કરી છે લોકો. તો આવી ગયો છે ઢોસા. અમે એક મૈસૂર મસાલા ઢોસા મંગાવ્યો છે, હવે ખાઈશું. જો વધારે લાગશે ભૂખ તો બીજું કંઈ મંગાવીશું.
બહુ જ મસ્ત ટેસ્ટ છે. જો કોઈને આવવું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
ખોડિયારનગર ચાર રસ્તા, બરોડા.
New Raju dosa centre. તો ખવાઈ ગયા છે અમારે ઢોસા, તો હવે અમે અહીંયાથી નીકળીએ છીએ. તો ઢોસા ખાધા પછી નૈતિકની ઈચ્છા થઈ ગઈ કે Chaswalani લસ્સી પીવી છે, તો અમે પહોંચી ગયા ત્યાં. તો ત્યાંથી અમે એક નવો ફ્લેવર ટ્રાય કરવા માટે લીધો અને એક રાવ્યા માટે લસ્સી લઈ લીધી. તો
છાસવાલાને ત્યાં આવ્યા છે લસ્સી પીવા. તો એક સિમ્પલ લસ્સી લીધી છે રાવ્યા માટે, ભાભી માટે, અને અમે માખણીયા લસ્સી લીધી.
રાવ્યામાં ટ્રાય કરીએ છીએ માખણીયા લસ્સી, ટેસ્ટ કેવો છે પહેલી વાર. બ્લુબેરી સિમ્પલ લસ્સી તો ટ્રાય કરી છે, આજે નવું કંઈક ટ્રાય કરીએ છીએ. હમ સરસ છે ટેસ્ટ. તમને કેવો લાગે? તો પીવાઈ ગઈ છે અમારે લસ્સી, હવે જઈશું ઘરે. તો આવી ગયા છીએ હવે અમે ઘરે, જઈએ છીએ ઉપર. તો અત્યારે અમે બધા જોઈએ છીએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
તો આ વિડીયો અહીંયા જ સુધી. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને good night,
અને શેર કરો અને thank you support માટે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.